લાખો ખેડૂતોનો વિશ્વાસ છે એટલે જ કહેવાય છે કે દરેક પાકમાં વરડાન્ટ એટલે વરદાન. દરેક પાકમાં ઉત્પાદન વધારવા માટેનું જાદુઈ રીતે કામ કરતું સંયોજન એટલે વરદાન. આ વરડાન્ટ છે શું ખેડૂત મિત્રો, એ જાણવા માટે દરેક પાકમાં રિઝલ્ટના ફોટો સાથે આપણે આ વિડીયો જોવાના છીએ. આ દરેક ફોટો ખેતરમાં જઈને જે ખેડૂતોએ વરડાન્ટનો ઉપયોગ કરેલ છે એના રિઝલ્ટ જાતે જોઈને જાતે પાડેલા ફોટાઓ છે. એટલે દરેક ખેડૂત મિત્રો છેલ્લે સુધી આ વિડીયો જોવે અને જાણે કે આ વરડાન્ટ ખરેખર શું છે. વરડાન્ટ છે શું? આધુનિક ઇઝરાયેલી નેનો ટેકનોલોજીથી બનાવેલ એન્ઝાઇમિક એમિનો અર્થાત સ્ટિમ્યુલન્ટ એટલે વરડાન્ટ. આ વરડાન્ટનું મુખ્ય કામ શું? આમ તો એના ઘણા બધા કામ છે, પણ મુખ્ય ત્રણ કામ: ફૂલોની સંખ્યા વધારવી, ફૂલમાંથી ફળ ઝડપથી બનાવવું અને ફળની સાઇઝ એટલે કે એમાં વજનમાં વધારો કરવો. આ ત્રણ એના મુખ્ય કામ. આ વરડાન્ટનો છંટકાવ ક્યારે કરાય? તો પ્રથમ છંટકાવ 45થી 50મા દિવસે અથવા તો કોઈ પણ પાકમાં ફૂલ આવવાની શરૂઆત થાય ત્યારે એનો પહેલો છંટકાવ પંપે 25 ml નાખીને કરવાનો છે. અને બીજો છંટકાવ પહેલો છંટકાવ કર્યા પછી 15મા દિવસે કરવાનો છે. મગફળીમાં ફૂલની સંખ્યા વધારવા માટે, વધુ સુયા બેસાડવા માટે, પોપટાનું વજન વધારવા માટે અને કપાસમાં ફૂલ વધારે લાવવા, ફૂલમાંથી ઝીંડવા ઝડપથી બનાવવા, ઝીંડવાની સાઇઝ વધારવી, આ બધા પ્રકારના કામ આ વરડાન્ટ કરે છે. આ વરડાન્ટની ખાસિયત એ છે કે દરેક પાકમાં ઉપયોગી છે અને દરેક દવા સાથે ઉપયોગી છે. પ્રમાણ માત્ર 25 ml છે અને પંપનો ખર્ચ છે માત્ર 30 રૂપિયા. હવે આપણે જોઈએ કે મરચી અને ટમેટી જેવા પાકોમાં વરડાન્ટ કામ કઈ રીતે કરે. ખેડૂત મિત્રો, ફોટોમાં દેખાય છે એ રીતે ચારેય અવસ્થા, એટલે કે ફૂલ અવસ્થા એ ફૂલની સંખ્યા વધારવા ઉપયોગી, ફૂલમાંથી ફળ બનવાની અવસ્થાએ ફૂલમાંથી ફળ ઝડપથી બનાવે, ફળની વિકાસની અવસ્થાએ ફળની સાઇઝ વધારવા માટે ઉપયોગી અને વિકસિત ફળમાં વજન પૂરવા માટે ઉપયોગી. આમ પહેલેથી લઈ અને છેલ્લે સુધી દરેક રીતે આ વરડાન્ટ મરચી, ટમેટી, મગફળી, કપાસ, સોયાબીન, તુવેર દરેક પાકોમાં દરેક અવસ્થાએ ખૂબ ઉપયોગી બને છે. દરેક પાકોમાં ફૂલ ખરતા હોય, પણ એકવાર ફળ બંધાઈ ગયા પછી ફળ ઓછા ખરે. આપણે બધા જાણીએ છીએ કે કપાસના પાકમાં ફૂલ ખરતા હોય, પણ એમાંથી ઝીંડવા એકવાર બંધાઈ જાય પછી જેટલા ફૂલ ખરતા હોય એટલા ઝીંડવા નથી ખરતા. અને એટલા માટે જ ફૂલમાંથી ફળ ઝડપથી બને એ ખૂબ અગત્યનું છે અને આ અગત્યનું કામ કરે છે વરડાન્ટ. ખેડૂત મિત્રો, ફોટોમાં દેખાય એમ એક જ છોડ ઉપર ફ્લાવર, ફ્લાવરિંગમાંથી ડીટીયુ અને એ ડીટીયામાંથી મોટું થયેલું મરચું અને પાકી ગયેલું લાલ મરચું, આ બધી અવસ્થા હોય એ જ આ વરડાન્ટનું કામ છે. ખેડૂત મિત્રો, તમે જોયું હશે કે મરચાના પાક હોય કે બીજો કોઈ પણ પાક હોય, એમાં એક વખત પાક મરચા લાગી જાય કે ટમેટા લાગી જાય પછી ફ્લાવરિંગ આવતું બંધ થઈ જાય છે. પણ તમે ફોટોમાં જોઈ શકો છો એમાં મરચાં પણ છે, ફૂલમાંથી ડીટીયું પડી ગયેલું નાનું મરચું પણ છે અને ફૂલ પણ છે, અને આ જ વરડાન્ટનું કામ છે. એવી જ રીતે મગફળીમાં ફૂલ વધુ લાવવા, સુયા વધુ બેસાડવા, ગોગડામાંથી પોપટા ઝડપથી બનાવવા, પોપટાની સાઈઝ વધારવી, આ દરેક કામ દરેક તબક્કામાં આ વરડાન્ટ કરે છે ને આ વરડાન્ટના અદ્ભુત રિઝલ્ટ મળ્યા છે. આ ખેડૂતોના ખેતરે જઈ જઈને આ લાખો ખેડૂતોએ આની ઉપર વિશ્વાસ મૂક્યો, એ વિશ્વાસમાં ખરા અર્થમાં સાબિત ઉતર્યું હોય તો એ વરડાન્ટના અદ્ભુત રિઝલ્ટ છે. આ વરડાન્ટના અદ્ભુત રિઝલ્ટો તમે ફોટાઓમાં જોઈ શકો છો. એવી રીતે કપાસના પાકમાં ફૂલ વધુ લાવવાથી માંડી ઝીંડવા ઝડપથી બનાવવા, ઝીંડવાની સાઈઝ એટલે કે વજન વધારવો, આ બધું કામ વરડાન્ટના અકલ્પનીય રિઝલ્ટ તમે આ ફોટોમાં જોઈ શકો છો. ખેડૂત મિત્રો, ધાણાના પાકમાં ધાણાની સંખ્યા જુઓ, એ વરડાન્ટનું રિઝલ્ટ છે. ઘૂઘરીમાં પૂરેપૂરા દાણા બંધાવવાને ખૂબ અગત્યનું હોય, બાકી ફૂલ સુકાઈ જાય અને પૂરા દાણા ન બંધાય તો ઉત્પાદન ક્યારેય પૂરું મળે નહીં. અને આ ફોટોમાં તમે જુઓ છો, એ ફોટો પણ મેં જાતે પાડેલો છે કે એમાં ઘૂઘરીમાં પૂરેપૂરા દાણા બંધાણા છે. ખેડૂત મિત્રો, એવી જ રીતે તલમાં પણ ખૂબ જોરદાર પરિણામો બધાએ મેળવ્યા છે. તલનો ફોટો પણ તમે જોઈ શકો છો. શિયાળુ પાકોમાં ચણામાં અને જીરામાં તો વરડાન્ટના રિઝલ્ટની વાત થઈ શકે એમ નથી, કારણ કે જીરાના પાકમાં ગેલેલિયોની હારે વન વે કોઈ પ્રોડક્ટ જો ચાલી હોય તો એ છે વરડાન્ટ. ગેલેલિયોનો ખેડૂતોએ સુકારો ન આવે, એમાં કાળિયો રોગ ન આવે એના માટે ઉપયોગ કર્યો, સાથે સાથે ફ્લાવરિંગ લાવવા માટે, જીરાના દાણાની સાઇઝ વધારવા માટે અને ફૂલમાંથી દાણો ઝડપથી બંધાવવા માટે આ વરડાન્ટનો ઉપયોગ ગેલેલિયોની સાથે સાથે પુષ્કળ પ્રમાણમાં કર્યો છે. અને જીરાની તંદુરસ્તી, ફ્લાવરિંગથી લઈ દાણા બંધાવવા અને વધુ ઉત્પાદન સુધીના તમામ કામ આ વરડાન્ટના રિઝલ્ટો મળેલા છે. એવી જ રીતે મગ અને ચણાના પાકમાં પણ ખેડૂતોના ખેતરે જઈને રૂબરૂ પાડેલા અને લીધેલા રિઝલ્ટના ફોટો તમે જોઈ શકો છો. ખેડૂત મિત્રો, આપણે બધાય ઘણો બધો ખર્ચ કરીએ છીએ, પણ ક્યારેય એવી ટેકનોલોજી, એવી નેનો ટેકનોલોજી કે એન્ઝાઇમિક ટેકનોલોજીથી જે વસ્તુ બનાવેલી છે એવો ઓછા ખર્ચે જે સારું રિઝલ્ટ આપી શકે છે, ઓછા ખર્ચે વધુ ઉત્પાદન આપી શકે છે, એનો ઉપયોગ આપણે કરતા થશું તો જ આપણે ખેતીને નફાકારક બનાવી શકશું. તો દરેક ખેડૂત મિત્રોને હું કહેતો હોઉં છું અને આજે ફરીથી કહું છું કે પંપે 30 રૂપિયાનો ખર્ચ થાય, તમે વીઘે 3 પંપનો છંટકાવ કરતા હોય તો એક વીઘામાં 90 રૂપિયાનો ખર્ચ થાય. બે વખત છંટકાવ કરો તો 180 રૂપિયાનો ખર્ચ વીઘે ચડે. આ 180 રૂપિયાની સામે 18,000 નહીં પણ 1800નું વળતર તો તમને 100% આપવા માટે આ પ્રોડક્ટ સક્ષમ છે. કારણ કે આ પ્રોડક્ટ નહીં, આ પ્રોડક્ટ બનાવવા માટે જે ઇઝરાયેલી નેનો ટેકનોલોજીનો ઉપયોગ થયો છે એ ટેકનોલોજીની કમાલ છે. તો દરેક ખેડૂત મિત્રો, દરેક પાકમાં વરડાન્ટનો ઉપયોગ અવશ્ય કરવો. જાતે જ તમે વાપરો, જાતે જ રિઝલ્ટ જોવો અને પછી તમે કહેશો કે ના, 30 રૂપિયામાં પંપનો ખર્ચ હોય એવી દવાના રિઝલ્ટ પણ 100 રૂપિયાનો પંપ થતો હોય એવી દવા કરતાં સારા મળી શકે. જય હિન્દ, જય ભારત. ખેડૂતો, ફરીથી મળીશું નવી માહિતી સાથે. ખૂબ ખૂબ આભાર.